જય મોગલ જય મણીધર જય વડવાડી આજથી અઢારે વરણને એમાં ખાસ કરી અને કચ્છ અને કાઠિયાવાડ કાઠિયાવાડ અને કચ્છને એક બાપુનો આદેશ છે હવે ચોમાહાની થોડા દિવસમાં શરૂઆત થઈ જાય છે કારણ કે આપણા સારા વરસ હોય ને એટલે ભીમગી રેશના વાવણા થતા કારણ આ તો હવે ભલે સાયન્સ વધી ગયું છે બરાબર તો ગલઢાઓ છે ને જ્યારે કહેવાય પવનની દિશા ફરે એના ઉપર ખાઈ દેતા દીમાં વરસાદ આવે છે ખરાય કહેતા ને ખરાય ખોપ ખોપ જોઈને કહી દેતા દીમાં વરસાદ આવે છે ગલઢાઓ બાણ મારતા એમ કારણ કે બધાય બધા કોઠા હુજવાળા હતા એટલે અત્યારે હવામાન કહે છે હવામાન ભલે હારું હાથું પડે છે ને ક્યારેક ખોટું પડે છે પણ આપણે માનવાનું હવામાન માનવાનું પણ મગલધામથી બાપુનો એક આદેશ છે કે જે વાડીઓમાં ખેતરમાં જે આપણા કૂવા હોય એને બોરશો નહીં શું કામ કે પાણી ઉતારો કૂવામાં બોરમાં ઉપર જા એને ફરતો બાંધી દો તમે બે ફૂટ અઢી ફૂટ બે અઢી ફૂટ બાંધી દો એને અને માથે જાળી મૂકી દો જેથી કોઈ જનાવર અંદર ન પડે માણસ કોઈ જોર ઢોર જનાવર કોઈ અંદર ન પડે જાળી રાખો અને કૂવાની માલકો પાણી ઉતારો કારણ એ પાણી કૂવામાં ઉતારશો તો તળ ઉપર આવશે બોરના પાણી ઉપર આવશે એમ પાણીનો સંઘર્ષ કરો પણ કૂવા ખુલ્લા ન રાખો કારણ ખુલ્લા કુવા રાખો કોઈ જનાવર અંદર પડી જાય કોઈ પણ જનાવર તોય પાપ છે તો એને ફરતો બાંધી દો બાંધી માથે જાળી મૂકો જેથી કાંઈ પડે નહીં અને પાણી ચોમાહાનું તમે ચાર મહિનાનું કૂવાની માલ પર ઉતારો તો તમારો કૂવો હોય તોય ભલે બોર હોય તો ભલે પાણી ઉપર આવે છે એમ પાણી વેફડો નહીં એમાં ખાસ કરીને કચ્છને કહું છું કોઈ એવી નદીઓ નાની હોય મોકળા હોય તો એને બાંધી દો ભલે સરકાર બાંધે જ છે પણ એવા બાંધો જેથી પાણી રોકાય તો તળ ઉપર આવે પણ પાણીને ખોટું જવા ન દો એવી રીતે તમે બાંધો આડા બંધ નાના નાના એકાબીજા ભરાય ભરાય એકાબીજામાં કેરામાંથી કેરામ પાણી જાય એ રીતે બંધ બાંધો જેથી આ આપણે પાણીની જે હલ છે સમસ્યા કાંઈની માટેની ઓછી થઈ જાય પછી આપણે શું કહીશું કે અમને પાણી નથી આવતું કારણ કે વાંક આપણો થોડુંક આપણે જાગૃત થવાનું જરૂર છે એમ પાણી અને આ ઝાડનો બને એટલો બચાવ કરવાનો છે કારણ કે આ દેશમાંથી ઝાડ વયું જાય છે ને કે આ ધરતીમાંથી પછી સૂનવાની સિવાય બીજું કાંઈ નહીં કારણ કે ઝાડ બધું સારું કરે છે ઝાડ ઓક્સિજન આપે છે ખરાબ ખેંચે છે ઝાડથી બધું રોકાય છે હવે આપણે ઝાડનો નાશ કર્યો છે તો બને એટલા ઝાડ વાંચજો પાણી અંદર ઉતારો જેથી આપણા દેશની પરંપરા આપણા દેશની બાળકો આ તળ ઉપર આવે છે કારણ કે હવે ધરતી વિંધાઈ ગઈ છે સાળણી વિંધાય એમ તો બને એટલા પાણી તમે બોરમાં ઉતારો બોર ઉતારો થાવ જમીનમાં નો માણસ છોકરું પડી જાય બોરને એવી રીતે તમે એને ફરતો સણી દો બરાબર ત્રણ ફૂટ જેવો પડખે પડખેગા નાળા રાખો નાના નાના જેથી એમાં પાણી પીવી જાય પણ એમાં કોઈ નુકસાન ન થાય માથે ઢાંકી દેવો ઝાળીથી બોર હોય કે કૂવો હોય જેથી જનાવર અંદર ન પડે તો આ રાખવા જાગૃતિ કારણ કે એમાં પાણી જાય છે ને તો આપણે હેઠા તોડવા પડે ને પાણી ભરાઈ ગયું છે નહીં પાણી એવી રીતે જ આવતું બોર હોય કુવો અરે પણ પાડોશીનો હોય તો શું થઈ ગયું હોય એમાંય પણ પાણી ભરાય છે તો તળ ઉપર આવશે તો બધા માટે આ તળ ઉપર આવી છે કામ આવશે એક બાપુનો આદેશ છે બીજું હું હવામાનને એમ ખૂબ માનું છું પણ ગલઢાવ છે ને પવન આમ ફરે કહી દઈએ આપણે એમ કહેવાય છે બાર ગામનો વરસાદ સીમાડાનું ઘોડન પાદરની પાણી બધા ઘેરે ભેળા થાય આ ગળાવ બોલતા એ થતું હતું પણ હવે એટલું બધું ઉપર નથી કારણ કે હવે આપણા આહાર બરોબર રહ્યા નથી એટલે ગલઢાવ આપને જોઈને કહી દેતા ચંદ્રમાને જોઈને કહી દેતા હતા સાંજે સંધ્યા ઉપર જોઈને કહી દેતા હવારે સંધ્યા ઉપર જોઈને કહી દેતા આ આ હવામાન ઉપર ગરઢાવ કહી દેતા હતા હજી કહેવા વળાજની તારીખમાં કહી દે છે એમ આપણા હારા વરસાદ જ ધીમગીના વાવણા થતા હતા પણ આ વાવાઝોડું શબ્દશન ભય છે સમજી ગયા ભય છે એટલે ભયનું કામ આપણે નહીં કોઈ વાતમાં વાવાઝોડું એટલે આપણી દેશી ભાષામાં વાવે કારણ કે હાથ જ વાવું આવે આંધી ચડે પછી જ વરસાદ આવે અને દરિયામાં તોફાન થાય સર્ક્યુલેટ થાય તો જ આ મંડાણ બંધાય ને એમનું એમ તો બંધાય નહીં ને એમ કાંઈક તોફાન આવે સર્કુલર થાય તો પછી આ બધા વાદળા જોડાય છે અને ઈશ્વરના ગતિનો આ વરસાદ થાય છે પણ આ વાવાઝોડું છે ને ભય છે કોઈ નબળું હબળું માણસ હોય તો બિચારું માંદું પડી જાય કોઈ માણસને જેને કંઈ હિંમત વહી જાય આ વાવાઝોડું શબ્દ અત્યારે ભયંકર છે પણ દેશી ભાષામાં આને વાવેળ કહેવામાં આવે પવન કહેવાય વાવેળ કહેવાય વાવાઝોડું કારણ કે આ શબ્દ હું માનતો નથી એટલે વાવેલું અત્યારે છે ને ચુમાહું છે ચુમાહામાં કારણ કે અત્યારે એની જુવાની છે આ જેઠ મહિનો આ હાડ મહિનો સમજી લેજો શ્રાવણ અને ભાદરવો ભાદરવામાં વરસાદ ગળઢો થાય ગળઢો એટલે પડે અહીંયા પોટલા એમ આ વસ્તુ રાખવાનું વાવાઝોડાનું કંઈ આટલી ગતિએ પવન ફૂંકાય છે ને આ બધાય છે ને આપણે કોઈ વાતમાં આવવાનું નહીં આપણે સાવચેતું રાખવાનું વાયર જાતો હોય એઠે હોવું નહીં કોઈ આપણે કડકની ગંદી કરી અહીંયા રાખવી નહીં અને કોઈ મકાન હોય એઠે તો અહીંયા સૂવું નહીં તો વાયરથી નાખવું રહેવું જેથી કારણ કે શેતતા નર સદાય સુખા શેતા નર સદાય સુખી એમ આ વસ્તુ રાખવાનું કાંઈ ભય કાઢી નાખો આ વાવાઝોડું એક ભય છે વાવળું સડે કારણ કે વાવડું સરે પવન સરે તો ને આ દેશી નળિયા પહેલાં ઉડાડી નાખતા ભાઈ નળિયા લેવાના વ્યાજ નહોતા પણ આ વાવાઝોડું એટલે માણસ ભાઈ નાના બધા માણસ વાવાઝોડું છે માણસને બિચાર ક્યાં જાય નથી એટતા પણ થાય તો ઈશ્વર ન કરો કારણ કે સક્રિલો બંધાય દરિયામાં ત્યાં વરસાદ આવે છે વરસાદ આવે તો આ દેશમાં લીલા લહેર થાય એમ તોફાન હોય તો જ થાય આ બધું પણ આ ભય શબ્દ વાવાઝોડું એટલે ભય પવન નથી કહેતા આ લોકો કારણ કે હવે આ વસ્તુ વહી ગઈ છે વાવાઝોડું કહેવાય ને કે એટલું કહેવાય દેશી ભાઈમાં પવન કે વાવડું આપણે સડતી હતી એમ આ વાવડું સડે તો જ વરસાદ આવે એટલે બને એટલો પાણીનો સંગ્રહ કરજો તમારી વાડી કુવા હોય ખેતરે હોય તો એને બાંધી દો માથે જાળી નાખો અને પાણી આમાં કન્નાળા કરી જય દેતા